ગામ હોય, ગુજરાત હોય કે દેશ હોય, આ દેશની ભાજપા સરકાર હોય કે ગુજરાતની ડબલ એન્જિનવાળી ભાજપાની સરકાર હોય, ખેતીના વિષયો ઉપર, ખેતીના પ્રશ્નો ઉપર, ગામ ઉપર સંપૂર્ણ બેધ્યાન પરિસ્થિતિમાં વહીવટ થઈ રહ્યો છે. અમે સતત ને સતત આ વાત અમે મીડિયાના માધ્યમથી લોકોની વચ્ચે મૂકીએ છીએ અને સરકારને પણ કહીએ છીએ. શુદ્ધ બુદ્ધિની અંદર ઈરાદાપૂર્વક ખેડૂતોનું અને ગામડાઓનું નિકંદન કાઢી નાખવા માટેની માનસિકતાથી વહીવટ થઈ રહ્યો છે. ભાજપાનો એક પણ આગેવાન અમારી વાતને ખંડન કરવા માટે પણ હિંમત નથી કરતો કે તમારી વાત આ જૂઠી છે કે પાયા વગરની છે. આ દેશની અંદર પ્રધાનમંત્રી બન્યા અને દેશના કે રાજ્યના મુખ્યમંત્રી બન્યા, આ તમામ સમયગાળાનો તમે વહીવટી જે અરીસો છે એના ઉપર નજર કરશો તો ખ્યાલ આવશે કે ખેતી, ગામ અને ખેડૂતને બરબાદ કરવા માટે ખૂબ મોટા એજન્ડા સાથે આ ભાજપાની સરકાર નરેન્દ્ર મોદીના નિસરાની અંદર કામ કરી રહી છે. બે હજાર ત્રણથી વાયબ્રન્ટ ગુજરાત અને આજે બે હજાર પચીસ, વાયબ્રન્ટ ગુજરાતના કહેવાતા એમઓયુ અને આ દેશની અંદર જે વિદેશી રોકાણ થઈ રહ્યું છે એના આંકડા ઉપર અને એના સેક્ટર ઉપર કયા ક્ષેત્રમાં રોકાણ કરવા માટે વિદેશના લોકોને અહીંયા આગળ પ્રોત્સાહન આપવામાં આવે છે, લાલ કાર્પેટ બાંધ પાથરવામાં આવે છે. આ દેશની સરકારો કોના માટે ખુશ છે? જે રાજ્યની કે દેશની આબાદી કૃષિ અર્થવ્યવસ્થા ઉપર નિર્ભર છે, આ દેશની અર્થવ્યવસ્થાને સૌથી કોઈ મજબૂત સેક્ટર હોય અને નાજુક પરિસ્થિતિની અંદર આ દેશની જીડીપીને અકબંધ રાખતી હોય તો છે એગ્રીકલ્ચર સેક્ટર, ખેતીવાડી સેક્ટર. પાસઠ ટકા લોકોને રોજગારી આપવા માટેનું સૌથી મોટું ક્ષેત્ર છે, પરંતુ દુર્ભાગ્ય એ છે કે આ ક્ષેત્રને સત્તાધીશોએ કાયમના માટે અસંગઠિત રાખ્યું. એના કારણે એક સૂર નથી નીકળતો, એક અવાજ નથી નીકળતો અને એ અવાજ નહીં નીકળવાના કારણે આ સેક્ટર ઓરમાયું વર્તનથી ભોગ બની રહ્યું છે. વાત કરવાનું મન થાય, તેત્રીસ હજાર કરોડ રૂપિયાની ટાટા નેનો આવી, મારુતિનો પ્રોજેક્ટ પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનો આવ્યો, અદાણીને અંબાણીના નામે દર વખતે એમઓયુમાં કરોડો રૂપિયાના આંકડાઓ નાખા સામે અપાયો. થોડા દિવસ પહેલા હમણે સેમી કંડક્ટરની વાત આવી, ધોલેરા સરની અંદર એકાણું હજાર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ આવશે. સાહેબ, આ કરોડો રૂપિયાની ઇન્વેસ્ટમેન્ટની આંકડાઓની માયાજાળ મને તમને રોજ કાન ઉપર ફટકારે છે. આપણે ક્યારે પણ વિચાર કરીએ કે આ લોકોને પાંચ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફોરેનથી લાવીને કોઈ એગ્રીકલ્ચર સેક્ટર ઉપર ખેડૂતોને અને ગામડાને મજબૂત બનાવવા માટે કોઈ એકાદો પ્રોજેક્ટ તો લાવ્યો એ બનાવે પચીસ વર્ષમાં.
ખેતી વિષય સાથે આટલું ઓરમાયું વર્તન, ત્રણ કાળા કૃષિ કાનૂન, કોઈ પણ આયામ પાયામ ખેતીવાડીને લગતા કરે છે એ માત્ર ઇન્ડસ્ટ્રીઝને ડેવલપમેન્ટ કરવા માટે નહીં, ખેડૂત કે ગામડાને મજબૂત કરવા માટે કરે. આ માનસિકતા ઉપર અમારે તકલીફ છે કે વહીવટ કરનારા લોકોએ આઝાદી કાળથી માંડી શ્વેત ક્રાંતિ થઈ, હરિત ક્રાંતિ થઈ કે કોઈ પણ એગ્રીકલ્ચર રિલેટેડ ક્રાંતિઓ થઈ, એ ક્રાંતિઓ પાછળનું મહત્વ શું હતું? એ ક્રાંતિ થકી ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ છે. ઇન્ડસ્ટ્રી થકી એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ ક્યારેય ન થઈ શકે. આ વાસ્તવિકતા છે. મોદી સાહેબ અને ભાજપાના પરિવારના લોકોને આ સમજવા બહારની દૂરની વાત થઈ ગઈ છે. કાં માનસિક રીતે સમજવા તૈયાર નથી અથવા તો ઈરાદાપૂર્વક કોઈ મોટા એજન્ડા ખેતીને નશ્યત કરવાના પાર પાડી રહ્યા હોય એ ટાઈપનો વ્યવહાર વહીવટની અંદર દેખાઈ રહ્યો છે. મેં આપને આંકડા આપ્યા છે એક ખેડૂતના દીકરા તરીકે અને ગુજરાતની દયનીય પરિસ્થિતિ ખેતીની છે એને લઈને છે. છેલ્લા દસ વર્ષની અંદર અમે કોઈ પણ પ્રહાર કરીએ, કોઈ પણ શબ્દ બોલીએ, કોઈ પણ ખેડૂતની વાત કરીએ એટલે અમને પચીસ વર્ષમાં લઈ જાય, પણ વર્તમાન સ્થિતિ કેટલી દયનીય બની છે એના ઉપરનો જવાબ આપવા માટે ભાજપ પાસે કોઈ શબ્દ નથી કે કોઈ જવાબ નથી. આવી કરુણ પરિસ્થિતિમાં ગુજરાતની પરિસ્થિતિ જ્યારે ખેતીની થઈ હોય, ગામડા બરબાદ થઈ રહ્યા છે, ખાલી થઈ રહ્યા છે. અમે અનેક વખત બોલીએ છીએ કે આ સરકારમાં જો સદબુદ્ધિ જેવું આવી જાય અને બે વસ્તુ ખાલી પકડી લે, એક ગામડામાં શિક્ષણ મજબૂત કરે અને રોજગારીના પ્રશ્નો ખેતીવાડીમાં શોધે, બસ ગામડું કશું તમારી પાસે નહીં માગે. આજે શિક્ષણ માટે ગામડાને વંચિત કરી દીધું, દોયલું શિક્ષણ થઈ ગયું, શિક્ષણલક્ષી વાતાવરણ નશ્યત કરી નાખ્યું, સંસ્થાઓ જેવું કે ચીજ વસ્તુ ગામડામાં સરકારી રાહે રહેવા ન દીધી. રોજગારીના પ્રશ્નો તો ક્યાંથી ઉપસ્થિત થાય? કારણ કે નથી વીજળી ટાઈમે ખેડૂતને મળતી, નથી પાકનો ભાવ મળતો, નથી પાકનું સુરક્ષા માટે પ્રોટેક્શન મળતું, નથી વીમો મળતો. સહાય પરિસ્થિતિ થોડા દિવસ પહેલાની વાત છે, પંદર હજાર કરોડ રૂપિયા ખેડૂતોને સહાય પેટે ચૂકવવાની વાત, એક હજાર કરોડ રૂપિયા પણ આજની તારીખે એક મહિનો થયો ચૂકવાના નથી. આટલી તો સંવેદના છે સરકારની ખેડૂતો પ્રત્યે. આ દેખાય છે કે ખેતી સાથે ઓરમાયું વર્તન ભાજપા સરકારનું નહીં, શિરમોર નેતા દેશના પ્રધાનમંત્રી અને એની સાથેની બેઠેલી નિર્ણાયક ટીમનો આ નજરિયો છે, એનો આ નિર્ણય છે. એના કારણે ગુજરાતનો ખેડૂત આજે બરબાદ થઈ રહ્યો છે કે દેશનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે. સામાન્ય રીતે એક વાત બહુ મહત્વની છે કે તમે એક એવી ઇન્ડસ્ટ્રીઝ છેલ્લા પચીસ વર્ષમાં ગુજરાતની અંદર, ચાહે સ્પાઇસીસ મરી મસાલા હોય, ચાહે ફળફળાદીના પાક હોય કે ચાહે એગ્રીકલ્ચર રિલેટેડ ધન ધાન્યની વાત હોય, એક પણ સેક્ટરની અંદર મોટી ઇન્ડસ્ટ્રીઝ કોઈ એવી આ ગુજરાતની ભૂમિમાં ઊભી કરી શક્યા આ પચીસ વર્ષમાં? દસ વર્ષની અંદર દેશની અંદર ગુજરાતમાં અને દેશમાં બંને જગ્યાએ સરકાર ચાલે છે, એવી કોઈ ગુજરાતને કોઈ આવી ખરું?
ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ છે દિવસે દિવસે ઘટતું રહ્યું છે અને એ ઇન્વેસ્ટમેન્ટ થાય છે તો પણ દેશમાં કયા ખૂણામાં થાય છે? મોટા પાંચ શહેરોમાં. અને પાંચ શહેરોમાં કયા સેક્ટરમાં થાય છે એ પણ આપને બતાવી દીધું. ખેતીવાડી એ અન્ય ઇન્ડસ્ટ્રીઝનું રો મટીરિયલ છે, એનું બેઝિક રો મટીરિયલ છે, એ વાત કાયમના માટે ભૂલી ગયા છે. એ એવું સમજે છે ભાજપા કે ઇન્ડસ્ટ્રીઝ ઊભી રાખીશું, એગ્રીકલ્ચર એમનામ રહે કે ન રહે કંઈ ફરક નહીં પડે, પણ એગ્રીકલ્ચરને નશ્યત કરશું તો ઇન્ડસ્ટ્રીઝનું રો મટીરિયલ કાયમના માટે મૃતપ્રાય પરિસ્થિતિમાં થઈ જશે. આ વાસ્તવિકતાના દર્શન અત્યારે થઈ રહ્યા છે. અમારી વારંવાર એક વિનંતી રહી છે, એક આગ્રહ રહ્યો છે, એક અપીલ રહી છે કે સરકારને સદબુદ્ધિ આવે અને અન્નદાતાઓ પ્રત્યે એ રીતે જોવે કે દેશની કૃષિ આબાદી એ હશે એના ઉપર નિર્ભર છે ઇન્ડસ્ટ્રીઝની આબાદી, એના ઉપર હશે દેશની સુરક્ષા કે દેશના આર્થિક સદ્ધરતા અને એનું એની જે જીડીપી છે છે એના ઉપર છે. મોદી સાહેબ બોલે છે કે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમિક અમે એટલા વર્ષમાં બનાવશું. સાહેબ, આખી જિંદગી ઘસી નાખો તોય તમારાથી પાંચ ટ્રિલિયન ડોલર ન થાય. એનું કારણ તમને કહું, કારણ કે જેનો બેઝિક પાયો એગ્રીકલ્ચર છે એને તમે નશ્યત કરી રહ્યા છો. એને નશ્યત કરવાથી કોઈ એવી અપેક્ષાઓ રાખી અને ગામડાને તમે આંકડા આપો કે લોકોને આંકડા પીરસો તો તમારી માનસિક આત્મસંતુષ્ટિ થાય કે અમે એટલું બોલી ગયો, પણ વાસ્તવિકતાના જમીન સ્થળ ઉપર પરિસ્થિતિ ક્યારેય ત્યાં આવો વિકાસ ન થઈ શકે. ફરી ફરીને ખેતીવાડી પ્રત્યે, ખેતીવાડી ઉપર અને ગામડા પ્રત્યે અને ગામ પ્રત્યે આ જે જોવાનો નજરિયો એ ભાજપાની સરકારને શિરમોર નેતાઓ બદલે અને ગુજરાતને કે દેશના અન્નદાતાઓ માટે નહીં, આપણા દેશની આર્થિક આબાદી થાય એના માટે ખેડૂતોને યાદ કરે, એના માટે ગામડાને યાદ કરે. એના માટે ગામડાને યાદ કરશે તો ગામડાનું સ્થળાંતર છે શહેર તરફથી ઘસારો છે અટકશે અને સમાંતર વિકાસ થશે. સમાંતર આર્થિક વ્યવસ્થાનો માહોલ તમે જે બનાવી રહ્યા છો એના પરિણામો સારા આપણને મળવાની શક્યતા છે. બાકી પરિસ્થિતિ દયનીય છે અને આવનારા દિવસોમાં વધુ દયનીય થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. આ દહેશતના ભાગે સરકારની સામે આ વાત મૂકી રહ્યો છું. આભાર. જય હિન્દ.